અને હવે વાત કરીશું વડોદરાની. વડોદરા શહેરમાં વરસાદ બાદ રસ્તા ઉપર ભૂવા પડ્યા છે. અકોટાથી મુજમહુડા જવાના રોડ પર ભૂવો પડ્યો. વિશાળ વૃક્ષ પણ ભૂવાના કારણે ધરાશાયી થયું. વાહન વ્યવહાર ચાલુ હતો ત્યારે જ અચાનક ભૂવો પડ્યો અને વડોદરામાં જાણે ભૂવારાજ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. વધુ એક ભૂવો પડવાની ઘટના વડોદરાથી સામે આવી છે અને વિશાળકાય ભૂવો કે એક વૃક્ષ પણ જેના કારણે ધરાશાયી થયું હતું અને ભૂવો પડવાના સમયે જ વાહન વ્યવહાર આ વિસ્તારમાં શરૂ હતો. અકોટાથી જવાનો આ રસ્તો કે જ્યાં મસમોટો ભૂવો પડ્યો છે અને વિશાળ વૃક્ષ પણ આ ભૂવાના કારણે ધરાશાયી થયું છે.
વડોદરા સિટીને સ્માર્ટ સિટી બનાવવા કરતાં ફક્ત સિટી બનાવો, ફક્ત એને સિટી બનાવો. હું સાઠ વર્ષથી બરોડામાં રહું છું, પણ મેં આવી હાલાકી કદી પણ જોઈ નથી. વડોદરા સિટીને સ્માર્ટ સિટી બનાવવાની કોઈ જરૂર નથી. Let it be city, only city.
રોજ ભૂવા પડી રહ્યા છે, શું કહેશો?
જો અને રોજ ને રોજ કેવો ને કોઈ જગ્યાએ ભૂવા પડે છે. આજે આ જગ્યા પર પડ્યો, આજથી પંદર વીસ દિવસ પહેલા એની બરોબર સામેની સાઈડ પર ભૂવો પડ્યો હતો. બરોબર છે.
કોને જવાબદાર માનો છો?
જવાબદાર કોર્પોરેશન અને જે કરતા હતા જે છે.
કેટલી મુશ્કેલી પડી રહી છે?
મુશ્કેલીનો કોઈ હિસાબ નથી, કોઈ હિસાબ નથી એનો. સ્કૂલ તમે નાના કરતા નાના માણસને તમે ત્યાં મળો તો તમને ખ્યાલ આવે કે શું મુસીબત છે. મુજમહુડા ગામમાં તમે જાઓ તો તમને ખ્યાલ આવે કે શું મુસીબત છે.
મોજ મહુડા ખાતે રસ્તા ઉપર ઝાડ પડેલ છે એવું તમે તાત્કાલિક ઘટના સ્થળ ઉપર આવી જોયું તો જીબીની લાઈન જતી હતી, એમાં વચ્ચે ઝાડ ફસાયેલું હતું અને ભૂવો પડેલો હતો. એટલે અમારાથી જીબી કનેક્શન ના થાય ત્યાર સુધી અમારે કામગીરી નથી થાય. જીબી કનેક્શન બંધ કરી અને કટિંગ કરીને પછી હાલમાં અમે ઝાડને કટિંગ કરીને મૂકેલ છે અત્યારે.
વડોદરા શહેરમાં ઠેર ઠેર ભૂવા પડવાની સમસ્યા યથાવત છે. આજે વધુ એક ભૂવો છે તે મુજ મહુડા પાસે પડ્યો છે. અકોટાથી મુજ મહુડા તરફ જવાનો આજે મુખ્ય રસ્તો છે અને ત્યાં આજે સવારે નવ વાગ્યાની આસપાસ આખો આજે ભૂવો પડ્યો છે. તેના જ કારણે આજે રસ્તો છે તે પણ ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા બંધ કરવામાં આવ્યો હતો. જે વિશાળ જે વૃક્ષ હતું તે પણ આ ભૂવામાં ધરાશાયી થયું અને તેના જ કારણે જે ફાયર વિભાગની ટીમ છે તેને પણ બોલાવવામાં આવી. ત્યારબાદ આજે કામગીરી છે વૃક્ષને હટાવવાની તે કરવામાં આવી રહી છે. મહત્વની વાત અહીંયા એ છે કે જે રીતે વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું અને ત્યારબાદ ઠેર ઠેર ભૂવા પડવાની સમસ્યા છે તે યથાવત જોવા મળે છે. કારેલીબાગ હોય, અકોટા હોય, મુજ મહુડા હોય અથવા તો જે તમામ વિસ્તાર છે કે જ્યાં હાલ ભૂવા પડી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો જે રીતે ડ્રેનેજની લાઈન નાખેલી છે તેની આસપાસ આ જે જમીન છે તેનું ધોવાણ થતાં ક્યાંક ને ક્યાંક ભૂવા પડી રહ્યા હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. લોકો કહી રહ્યા છે કે નબળી કામગીરીનું આ પરિણામ છે અને તેનું જ આ જે ફળ છે તે ક્યાંક ને ક્યાંક નાગરિકો છે તે ભોગવી રહ્યા છે. પૂરની પરિસ્થિતિમાં જ તે પ્રકારનું નિર્માણ થયું અને ફરી એકવાર આજે મુજ મહુડા તરફ જવાનો રસ્તો છે અને ત્યાં ખૂબ જ ઊંડો, વિશાળકાય અને ખૂબ જ લાંબો તેમજ પહોળો ભૂવો છે તે આ મુખ્ય રસ્તા પર પડ્યો છે. જોકે તંત્ર દ્વારા પણ આ જે મુખ્ય રસ્તો છે તેને બેરિકેટિંગ કરી અને બંધ કરવામાં આવે છે. શહેરના આવા અનેક વિસ્તાર છે કે જ્યાં ભૂવા પડ્યા છે અને બેરિકેટિંગ કરી બંધ કરવામાં આવે છે. તેના જ કારણે જે વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે તેમને પણ ક્યાંક ને ક્યાંક ટ્રાફિકમાં ફસાવાનો વારો આ વખતે આવ્યો છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જે રીતે વડોદરા શહેરમાં ઠેર ઠેર ભૂવા પડી રહ્યા છે અને તેના જ કારણે લોકોને, નાગરિકોને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. અને હાલ પણ આજે વડોદરા શહેરમાં આજે અકોટાથી મુંજ મહુડા તરફ જવાનો મુખ્ય રસ્તો છે અને પાંચમો ભૂવો પડ્યો છે, જેને જ લઈને નાગરિકો પણ હાલ ભારે રોષે ભર્યા છે. નાગરિકો કહી રહ્યા છે કે જે રીતે કોર્પોરેશને નક્કર કામગીરી કરવાની હોય તે નથી કરી અને તેના જ પરિણામે હાલ લોકોને હેરાન થવાનો વારો આવે છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા.